નમસ્કાર, YNN ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો
વાઘોડિયામાં નિવૃત ફોરેસ્ટ ઓફિસર ઘરે થયેલ લાખોની ચોરીનો મામલો. આરએફઓના બંધ મકાનમાંથી 345 ગ્રામ સોના ચાંદીના દાગીના મળીને રૂપિયા 27.56 લાખની ચોરી થઈ હતી. પોલીસ તપાસમાં પાડોશીએ નિવૃત્ત આરએફઓ સાથેના દુકાનના વિવાદને કારણે ચોરને ટીપ આપી ચોરી કરાઈ હોવાનો થયો ખુલાસો. સમગ્ર ચોરીની ઘટનાના સીસીટીવી આવ્યા સામે. વાઘોડિયામાં રહેતા નિવૃત્ત આરએફઓ જીતેન્દ્રકુમાર કાશીવાલાના પાડોશી ચૌહાણ રાકેશ સતીશ વચ્ચે દુકાનને લઈને એ વાતનો ચાલતો હતો. આ દુકાન વિવાદને લઈ ચૌહાણ રાકેશ ચૌહાણ એક માસથી આરએફઓના ત્યાં ચોરી કરવા માટે અલગ અલગ માણસોને ટીપ આપતો હતો. પાડોશી રાકેશ ચૌહાણે ફિરોઝ ઉર્ફે સલીમ દાઉદભાઈ કાજી, હાજી મોહમ્મદભાઈ ઘાંચી સાથે ચોરી કરવા માટે મીટિંગ કરી હતી. રાજસ્થાનના રાજુ આદિવાસીને મોકો જોઈને ચોરી કરવા માટે બોલાવ્યો હતો. આરએફઓના બંધ મકાનને મોડી રાત્રે દરવાજાનું તાળું તોડી ચોરીનો અંજામ આપ્યો હતો. મકાનમાંથી સોના ચાંદીના 27,56,000ની ચોરી કરી હતી. ચોરીની ફરિયાદ બાદ તપાસ કરતા બનાવના સ્થળના આજુબાજુના સીસીટીવી ફૂટેજ ચેક કરતા કેટલાક શંકાશીલ ઇસમ તેમજ એક કાર દેખાઈ. કારના નંબર ઉપર માલિકની તપાસ કરતા ચોરીમાં ભાંડો ફૂટ્યો. પોલીસે ત્રણ આરોપીને કોર્ટ સમક્ષ રજૂ કરી 6 દિવસના રિમાન્ડ મેળવ્યા.
Subscribe now and press the bell icon. Never miss an update.